દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આપણા ભારત દેશની અંદર અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસે માજા મૂકી છે. ભારતના સંતો, ભારતના મહાપુરુષો આપણને ક્યાં લઈ જવાનું કહી રહ્યા છે? આપણે શું કરી રહ્યા છીએ? ભારત દેશ સિવાય આ વિશ્વમાં આવી અજ્ઞાનતા, આવો આંધળો વિશ્વાસ, આવી અંધશ્રદ્ધા બીજે ક્યાંય જોવા નહીં મળે. અને હા, જ્યાં જ્યાં વિદેશમાં આવું છે ત્યાં ભારતના લોકો જઈને વસેલા છે ને તેઓએ આ બધું કરેલું છે. બાકી તો બધા વિશ્વાસુ નથી. એ લોકો રહ્યા ને એ તો વિજ્ઞાનને માને છે. અને આજે વિજ્ઞાન યુગ છે અને આ વિજ્ઞાન યુગની અંદર જો તમે તમને ઓળખવાની કોશિશ ન કરો તો કાંઈ નહીં, પણ તમે અજ્ઞાન, અંધવિશ્વાસ, અંધશ્રદ્ધા આમાંથી તો બહાર નીકળો. ભારતના સંતોએ મને ને તમને કોઈ સંતે મૂર્તિ પૂજા કરવાનું આપણને જો કીધું હોય તો જોઈ લો, તપાસી લો. ભારતના મહાપુરુષે કોઈ આપણને મૂર્તિ પૂજા કરવા માટેની વાત કરી જ નથી. આપણે પહેલો ઇતિહાસ રામાયણનો જોઈએ. આપણને આ ભારત દેશમાં રામ છે, રામનો જન્મ થયો હશે એવું આપણી પાસે એક પણ પુરાવો જો હોય તો એક રામાયણ છે. હવે આપણું એ રામાયણ જે રહ્યું એ હિન્દીમાં લખેલું માનસ્કૃત રામાયણ, જે રામાયણના મહાત્મ્યમાં ચોવીસમાં પેજ ઉપર તુલસીદાસ મહારાજે જજમેન્ટ આપ્યો છે કે સગુણ બ્રહ્મ રામ ઓર નિર્ગુણ બ્રહ્મ રામ ઇન દોનો સે બડા એક નામ. હવે એ નામ જે રહ્યું સગુણ અને નિર્ગુણ, આ બંનેને સેજ કરો પછી વસ્તુ એવી બને કે આ ઘણીવાર આપણે બોલી ગયા છીએ કે આ બાકસ એવું નામ આને આપણે આપ્યું છે. હવે જે બાકસ એવું એક નામ આને આપવામાં આવ્યું છે, પણ ક્યારે કે આ વસ્તુ પદાર્થે જ્યારે ઘાટમાં આવ્યું છે એટલે આ ઘાટ એટલે કે નામી, આ નામીનું નામ આપણે બાકસ આપ્યું છે. હવે નામીની ગેરહાજરી થઈ ગઈ તો હવે નામ શું? હવે ત્યાં અનામી થઈ જાય. અનામીનો અર્થ એ કે જ્યાં નામીની હાજરી નથી પરંતુ નામ તો છે. હવે જે એ નામ છે એને અનામી નામ કહેવાય. હવે અનામી નામ બાકસ શબ્દનો ઉપયોગ આપણે કરીએ છીએ, પરંતુ જ્યાં નામીની હાજરી નથી એ અનામી નામ છે. અને એ ભાષા બધાના માટે લાગુ પડે. તેવી રીતે સંત તુલસીદાસ મહારાજ આ નામની વાત કરે અને છેલ્લે તુલસીની કલમ થાકી જાય અને તુલસી કહે છેલ્લે કે मैंने कहाँ तक नाम की बड़ाई कहूँ, खुद રામ ये નામ કે ગુણ ગાને કે લીએ સશક્ત નહીં હૈ. રામ ખુદ આ નામના વખાણ કરવા તૈયાર નથી, એનામાં એવી તાકાત નથી. રામાયણ કહે છે ભાઈ, હું નથી કહેતો. આપણી હિન્દુ ધર્મની ગીતા એ સાતમા જ્ઞાનબોધ વિભૂતિ યોગમાં કૃષ્ણ અર્જુનને કહે છે કે અર્જુન, આ બુદ્ધિહીન લોકો મારા અસલી અપ્રગટ સ્વરૂપને નહીં માનતા, મને મૂર્તિ અને પદાર્થમાં ફીટ કર્યો. ये भी मैं नहीं कहता, वो भी ગીતા में लिखा गया है. કૃષ્ણની ગીતા એમ કહેતી હોય કે બુદ્ધિ વગરના જે રહ્યા ને એ હું ન દેખાવ એવા ભગવાનને માનતા નથી અને મને મૂર્તિ અને પદાર્થમાં ફિટ કરી દીધો છે. આ ગીતા રોજ વાંચતો હોય માણસ, પણ બુદ્ધિનો બેડ છે એ એ ગીતા કહે છે કે બુદ્ધિ વગરનો હોય ને એ મને મૂર્તિમાં ફિટ કરે. પછી કબીર અને કૃષ્ણએ અવ્યક્ત કીધો આઠમા અધ્યાયમાં કે ચૌદ હજાર યુગ ચોકડી થાય એટલે બ્રહ્માનો એક દિવસ થાય, ચૌદ હજાર યુગ ચોકડી થાય એટલે બ્રહ્માની એક રાત થાય. દિવસ થતાં એક અવ્યક્ત થકી દરેક ભૂત વ્યક્તિ ઉત્પન્ન થાય અને રાત્રિ થતાં તેમાં લય થાય અવ્યક્તમાં. હે અર્જુન, તે અવ્યક્તથી પર સનાતન બીજરૂપ ભાવ અવયવ જુદો છે અને તે મારું પરમધામ છે. હે અર્જુન, એ અનુભવીને મોક્ષ મોક્ષ સનાતન બીજરૂપ ભાવ એટલે આ અવ્યક્ત પદ જેનું ના, આનાથી પર અવયવ, એ પદને હાંસલ કરવો પડે, એ પદને સમજવું પડે, એનો અનુભવ કરવો પડે. હવે જ્યાં કોઈ વ્યક્તિ નથી, એટલે કબીર સંત મહાપુરુષે એવું કીધું કે મેં અવિગત સે આયા, મેરા ભેદ કિસી કો ન પાયા, હાડ ગુડ રુધિર મુઝે કુછ ના. અવિગત, જ્યાં કોઈ વ્યક્તિ નથી, અવ્યક્ત છે, તો એની વિગત ન થાય, માટે એને અવ્યક્ત કીધો. રામદેવજી મહારાજ જેને અગમ કહે. એટલે મારો કહેવાનો મિનિંગ કે સંતોએ કોઈ મૂર્તિ ઉપર ભાર આપ્યો નથી. મૂર્તિ પૂજા કરવાનું વિશ્વના કે ભારતના સંતોએ નથી કીધું. હા, ભારતના સંતોએ આપણને કીધું છે કે ભાઈ, તમે તમને ઓળખી લો. જો તમારે તમારું જીવન ધન્ય બનાવવું હોય તો તમે તમને ઓળખી લો, બાકી બીજાને ઓળખવાની જરૂર નથી, બીજાને સમજવાની જરૂર નથી. જીરે લાખા તને લાખનો ટેવતા કરતો હીરાના વ્યાપાર, આ કરણી ચૂક્યો થયો કોઢિયો થયો કોઢી કેરે મૂલ. હે લાખા, તું હીરાના વ્યાપાર કરતો હતો. એક એક શબ્દ બોલે ને એટલે એ હીરાને અણમોલ હતા. પણ જે સાચી વાતની જે રાહ હતી એને ચૂકી ગયો અને કરણી ચૂકી ગયો તું. તારે જે કર્તવ્ય કરવું હોય એની જગ્યાએ તે કર્તવ્ય બીજું ઉપાડી લીધું. હે લાખા, અમે તને લાખનો ટેવતા, તું કરતો તો આ હીરાના વ્યાપાર, હવે કરણી ચૂક્યો લાખો થયો કોઠિયો. જે લાખા લાખનું તને ટેવતા હતા, થયો કરણી ચૂક્યો થયો કોઠિયો. એટલે બોલવાની ક્રિયા બંધ થઈ ગઈ બાપુ. કરણી, કારણ કે બોલવાની ક્રિયા જે રહી ને એ ગુરુમુખમાંથી આવે છે. હવે જય ગુરુમુખમાંથી હું તમે જેના વડે બોલી રહ્યા છીએ એ જ વાતનો જ્યારે આપણે સેજ કરીએ એટલે બોલવાની ક્રિયા બંધ થઈ જાય બાપુ. સારા સારાની બંધ થઈ ગઈ છે. એટલે નિષ્ઠા હોવી જરૂરી છે. મને કે તમને પોતાના પદ ઉપર પૂર્ણપણે વિશ્વાસ હોવો જોઈએ અને અનુમાન નહીં, અનુભવ હોવો જોઈએ. અને અનુભવવાળું જો હશે તો જ આમાં સમર્થ સફળતા મળશે. અગર જો અનુભવ નહીં હોય તો ક્યારેય કોઈને સફળ નથી થવાતું. કારણ કે કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ સંત મહાપુરુષે આપણને અજ્ઞાન અંધકારમાં રહેવાનું કીધું જ નથી. એક મહાપુરુષ રવિનું બોલવું છે કે વિશ્વાસમાં તો કંઈક નભામંડળમાં તારા તને લટકી ગયા. આંધળો વિશ્વાસ નહીં રાખો, અનુમાનવાળું નહીં. અનુમાન કા આસરા છોડ દે બાળકા, અહીં તો અનુભવના મેદાનમાં આવો. અનુમાન નહીં, અનુભવ હોવો જોઈએ. અને જે વ્યક્તિને અનુભવ થયો છે, જેને પોતાની પારખ કરી છે, એને જ સફળતા મળી છે. જેને પોતાની પારખ નથી કરીને એને ક્યારેય કોઈને સફળતા મળતી નથી. માટે દરેક મહાપુરુષોએ કીધું છે કે આત્માને ઓળખ્યા વિના આ લક્ષ ચોરાસી નહીં મટે, આવડી આ ભ્રમણાને ભાંગ્યા વિના આ ભવના ફેરા નહીં મટે. આપણને ઘડીક થાય અને ભ્રમણા ઊભી થાય, અમને આવડું આ નડે છે, અમને અહીંયા આવડાનો વાંધો ઊભો થયો, આ બધી ભ્રમણાને ભાંગવી હોય તો તમારે આત્માને ઓળખી લેવો પડશે. આ તમાને, આ તમો જે રહ્યા ને એ તમોને જ ઓળખી લેવા. એ આત્માને એટલે બીજો કોઈ નહીં, આ તમાને, તમો તમે ને ઓળખી લો અને પછી આવડી આ ભ્રમણાને ભાંગી નાખો તો ભવનો ફેરો મટી જાય. માટે એક જ વાત છે કે ભાઈ, હું કે તમે જ્યાં સુધી ભ્રમણામાં ગૂંચું ને, ભ્રમણામાં ભટકશું ને, ત્યાં સુધી ભવબંધન નહીં મટે. અને ભવબંધનને કાપવા માટે સદગુરુ શરણ અનિવાર્ય છે. અને સદગુરુ શરણ જેદી મને કે તમને મળે ને તેથી ભવબંધનનું અંત આવી જાય.
માટે આ અજ્ઞાન, અંધકાર અને અંધવિશ્વાસમાંથી બહાર આવવાની જરૂર છે. કારણ કે મૂર્તિ પૂજા કરવાવાળા કોઈની વાત નથી, વાત દરેક મહાપુરુષોની પોતાની છે. તમે પોતાને ઓળખો, તમે પોતાને સમજો, તમે પોતાને જ પારખી લો. આ જગત આખાને જોવા જઈએ, જગતને સમજે નહીં મેળાવે. મારે અને તમારે પોતે પોતાની જ ઓળખાણ કરવાની જરૂર છે. આમાં દુનિયાને હલાવવાની કોઈ જરૂર નથી, દુનિયાને કોઈને પૂંજવાની જરૂર નથી, એવું મહાપુરુષો કહે છે. પછી તમને જ્યાં વિશ્વાસ છે ત્યાં તમે ઊભા રહો, પણ ત્યાં અનુભવ તો કરો કે મહાપુરુષ ત્યાંને માટે કોઈ સંતોએ આપણને સાબિતી આપી છે, આપણને કોઈ સાર્થકતાપણે ત્યાં પહોંચવા માટેનું કોઈ પણ પ્રમાણભૂત આપણો અનુભવ થાય એવી કોઈ વાસ્તવિકતા ખરી? અને આ જેટલા કોઈ પણ તમે દેવ મંદિરમાં જાઓ કે કોઈ પણ મૂર્તિ પૂજાના પાસે જાઓ અને તમારું કાર્ય જે થાય છે ને, એ તો તમારો વિશ્વાસ કામ કરે છે, તમારી શ્રદ્ધા કામ કરે છે, તમારું નક્કીપણું કામ કરે છે. કોઈ દેવ દેવી દેવતા વીર પીર પેગંબરોથી કોઈ કામ નથી થતા. જો કામ થઈ રહ્યા છે એ કામ તમારા વિશ્વાસને શ્રદ્ધાએ થાય છે. અને એક પૂજારી પણ તમને મને કહેતા હોય ત્યાં જઈએ એટલે કે ભાઈ જો તમને વિશ્વાસ હોય, તમને શ્રદ્ધા હશે તો ભાઈ થઈ જશે. પહેલાં તો શ્રદ્ધા અને વિશ્વાસ આપણે ને હોય ને થાય તો આ બધા કહે કે આ દેવ અહીંયા આવું આ પ્રમાણ આપે છે ને આ દેવ અહીં કામ કરે છે, એ વસ્તુ શું? આને આપણે સમજવાની જરૂર છે. આ વાતને આપણે ઓળખવાની જરૂર છે. આપણે નક્કી કરવાની જરૂર છે કે હકીકત શું છે. એટલે જ્યાં સુધી હું ને તમે આ ભેદને સમજી નહીં શકીએ ત્યાં સુધી મૂળો નહીં બંધાય આપણો. આપણા મૂળાને બાંધવા માટે આપણે પોતાને પોતાની ઓળખ કરવાની જરૂર છે. માટે બને ત્યાં સુધી કોશિશ એવી કરો કે જાતે પોતે પોતાને ઓળખી લેવાની કોશિશ કરો. બસ આટલી મારી વિનંતી છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.